જન્મથી લેકર મરણ સુધીની આ ખુશી છે. અને અમારા ડાયલોગ એટલે કે ડાંગી, तुम्हाला ખબર ના, ભાવડ કોની બે રામ રામ ભાવડ. ખૂબ ચાંગલી ડાંગી ભાષા. એટલે એક વાયરલ વિડીયો હોઈને લામના ડાયલોગ. હા, એક ફોર વ્હીલ વાળા આવે છે ડાંગમાં, પ્રવાસી આવે છે અને પેલા મેં બેવડા બનેલા બાટલી લઈને હતો અને હા, અને આ ગુજરભાઈ હવે કાર વાળો બનશે.
ઓ કાકા, હા.
ઉભો રહીને મને બેવડા બનવા દે. સાહેબ ને પકડા.
હમ.
દિલ્હી સરકાર રાજ દરબાર.
એક શાક પીવો એટલે એક પેક મારું ને તો આખું ગુજરાત મારું. હા, ઓય ભાઈ, બોલ ને ડાયલોગ.
એ ભાઈ, આ રોડ કયો?
હા, હા, આ ડાંબર રોડ છે, તને નહીં દેખાય?
આ રોડ કયો રોડ? હા ભાઈ, મને દેખાય, પણ આ રોડ જાય કાં?
અરે ભાઈ, આ રોડ કઈ નહીં જાય, આ વર્ષોથી અહીંયા ને અહીંયા જ છે.
એ તો મને બી દેખાય. એ આ ડાંગમાં જોવા જેવું શું છે?
ડાંગમાં શાકના બી, વાટર ટાપ, કુવેરની ભાજી, તેરાની ભાજી.
એ નહીં રે, ગીરા ધોધ, સાપુતારા એ બધું પૂછું.
હા, સેલ્ફી અહીંયા મળે ને, સેલ્ફી, silpi hotel. તો આવા જોક્સ જોવા માટે અમારે આરટી ડાંગી કોમેડી હમણાં જ સર્ચ કરો અને YouTube RT dangi comedy, Gujjar blog, Saru Dangi. Thanks, thanks.
ખૂબ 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 આભાર, ખૂબ ખૂબ આભાર.
V T V news.